સબસ્ક્રાઇબ કરો Devbhumi News Gujarati YouTube news ચેનલને અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવો, જેથી અમારો અને તમારો સંપર્ક બની રહે.
દ્વારકાના રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન આવતા તહેવારો, ઉત્સવો ખૂબ જ સારી રીતે રંગે ચંગે ઉજવવામાં આવે છે. એ સાથે રક્તદાન કેમ્પ હોય, સેવાકીય પ્રવૃત્તિ હોય, તે પણ ખૂબ જ સારી રીતે અહીં પાર પાડવામાં આવે છે. આજે 7 એપ્રિલના દિવસે વિશ્વ આરોગ્ય દિનને નિમિત્તે આજે અહીં સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સારા પ્રમાણમાં દર્દીઓએ લાભ લીધો છે. તો આપણે અહીંયાના સભ્ય દ્વારા આપણે જાણીએ કે આ કેમ્પ દ્વારા કેટલા લોકોને શું શું લાભ મળ્યો છે. જી મનોજભાઈ.
આજના વિશ્વ દિવસ દરમિયાન અમે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જીજી હોસ્પિટલના 9 વિભાગના કુલ 18 ડૉક્ટરો અહીંયા આવેલા છે. તેમાં ડેન્ટિસ્ટ, એમડી, એમએસ, ગાયનેક, આંખ કાન ગળાના ડૉક્ટરો, ઓર્થોપેડિક અને સ્કિન માટેના ડૉક્ટરો પણ અહીંયા આવેલા છે. એના અંદાજે આજે 450થી ઉપરના દર્દીઓએ લાભ લીધેલો છે. દ્વારકાના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના પણ દર્દીઓ લાભ લીધેલો છે. અને રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દરમિયાન અવારનવાર લગભગ વર્ષના એક મહિનો એવો નહીં હોય કે જેમાં આયોજન ન કરેલું હોય. ધાર્મિક હોય, સાંસ્કૃતિક હોય ને વિદ્યાર્થી સન્માન સમારોહ, બ્લડ ડોનેશન કેમ્પ આવી રીતે કરવામાં આવેલા છે.
તો રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપના મનોજભાઈ સામાણી જણાવ્યું કે લગભગ 450 જેટલા પેશન્ટોએ આજે નિઃશુલ્ક લાભ લીધો છે. આ સાથે આપણે ગોકાણી સાહેબ પાસે પણ જાણશું. જી ગોકાણી સાહેબ, આજે જે અહીંયા આવ્યા છે બધા દર્દીઓ, તેમાં કેટલાને શું લાભ મળ્યો, કેવી રીતે હતું, આપ પ્લીઝ જણાવો.
અહીંયા જોઈએ તો જે દર્દીઓ આવ્યા છે એને સારી રીતે દવા પણ આપવામાં આવી છે અને આંખ, કાન, નાક, બાળકોના વિભાગ, સ્ત્રીઓ જે કંઈ આ લોકોએ ચેક કર્યા એ લોકોને નિઃશુલ્ક દવા પણ આપવામાં આવી છે. એટલે આમ જોઈએ તો ઓવરઓલ બહુ સારું પરફોર્મન્સ છે. અને આવા દ્વારકાની અંદર કેમ્પ થાય, કેમ કે દ્વારકાની અંદર મેડિકલ ફેસિલિટી પ્રમાણમાં ઘણી ઓછી છે, એટલે આવા કેમ્પોનું આયોજન કરી અને અમે લોકોને કંઈક ઉપયોગી થઈએ એવો અમે પ્રયત્ન અમારો હોય છે. દાંતનો કેમ્પ હોય, આંખનો કેમ્પ હોય, એમાં દર વખતે અમે કેમ્પ દર મહિને એકાદ બે કેમ્પ તો અમે આયોજન થાય છે. એટલે અહીંયા આ અત્યારે જે કેમ્પ થયો એમાં દર્દીને સારામાં સારો લાભ થયો છે.
તો ગોકાણી સાહેબે જણાવ્યું કે લગભગ શરીરના તમામ અંગોની ચકાસણીનો કેમ્પ દ્વારકા જેવો યોજવામાં આવ્યો. આપણે અહીંના એક સ્વયંસેવક પાસે પણ જાણશું કે તેમનો શું અનુભવ રહ્યો આજના કેમ્પમાં. જી.
આજે 7 એપ્રિલના જે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં આવ્યો છે, એ અહીંયાના બધા સ્વયંસેવકોએ બહુ સારી રીતે એમની સેવા આપી છે. બધાએ ખૂબ લાભ ઉઠાવ્યો છે. જે કોઈ બી દર્દીને, જે કોઈ પણ ડૉક્ટરો છે, એ કોઈને કોઈ તકલીફ ના પડે ને વ્યવસ્થિત રીતે સેવા આપી છે.
અહીંયાના સ્વયંસેવક કાર્યકરોએ બહુ સારું કેમ્પનું આયોજન કર્યું હતું. એમના જણાવ્યા અનુસાર લગભગ 450થી વધુ દર્દીઓએ આજ લાભ લીધો છે. ખરેખર આ રિદ્ધિ સિદ્ધિ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવેલ કાર્યવાહી ખૂબ જ સરાહનીય છે અને ખૂબ જ યોગ્ય છે.